હાવ લોલમ લોલ સરકાર હાલે છે, લોલમ લોલ, કે અમારું કાંઈ ઉપજતું નથી મામલતદારો પાસે. લ્યો કરો હાચમ. ભાજપના ધારાસભ્યોનું મામલતદાર પાસે કાંઈ ઉપજતું નથી એવું ધારાસભ્યોએ લખીને આપ્યું. મને તો ઈ ખબર છે કે મુખ્યમંત્રી આવો કાગળ લખવા માંગે છે, પણ ઈ કોને લખે? આ તો ધારાસભ્ય હતા જ મુખ્યમંત્રીને લખ્યો, ઈ કોને લખે કે અમારું એને ઉપજતું એમ? બાપુએ જે વાત કીધી ત્યારે એને એક વાત ઈ કીધી કે ભાઈ આમ તો હું ઓગણીસો નેવાસી થી ચૂંટાયો પછી ક્યારેય બોલ્યો નથી, પણ પિયુષભાઈએ કીધું એટલે હું બોલું છું એમ કીધું. તો વિચારો કે એ જમાનો કેવો હતો કે નેતા માત્ર મૂંગા મોઢે સમાજનું કામ કર્યા કરતા કામ કર્યા કરતા કામ કર્યા કરતા બોલતા નહીં કોઈ, કર્યા કરતા ગામ જોઈ લેતો કે આ બચુ બાપુ કરે છે એટલે બીજી ચૂંટણીએ પાછો મત દે, તો એ ભાષણ નહીં કરવાનું, ત્રીજી ચૂંટણીએ પાછો મત દે. હું કામ આનકોર કામ કર્યા કરે ને ઓલા કામ જોયા કરે, બોલવાનું બેમાંથી એકેય આવતું નહીં. ઈ રાજનીતિ હતી. પછી ભાજપ વાળા આવ્યા, એને નવું ચાલુ કર્યું, કામ કરો કે ન કરો બોલતા સારું આવડે એટલે નેતા મોટો. તે જેને જેને બોલતા આવડતું તે બધા નેતા થઈ ગયા અને કામ કરવા વાળા બધા ઘરે વહી ગયા. પછી પાછો ભાજપનો દસકો આગળ વધ્યો. પછી તો એવું આવ્યું કામય નો આવડે ને બોલતાય નો આવડે ને હાવ ગાંડી પાસે એમ મોટો નેતા. પેલા જેને બોલતા નો આવડે ઈ નેતા હતો, પછી ખાલી બોલતા આવડે ઈ નેતા હતો, ને હવે કાંઈ નો આવડે ને ઈ નેતા. બોલતાય નથી આવડતું, કામ તો ગયું ભાઈ ઘરે કરી લેવું હાથે, પણ બોલતાય નો આવડે એવા અત્યારે મંત્રી બનીને બેઠા છે. ત્રણ હારા વેણ માઇકમાંથી ન કહીએ કે ઈ કેબિનેટ મંત્રી. આશા હું રાખશો તમે આપણા બધાના ભવિષ્યની? બાપુએ તાલુકાની ચિંતા વ્યક્ત કરી, માળિયા તાલુકાની, પણ કોની પાસે આશા રાખવાની આપણે? તમે એક વાત વિચારો કે ઘરમાં આપણો દીકરો કે દીકરી ઈ બે દિવસ જરાક ઓછા તોફાન કરે તોય આપણે એમ પૂછવું પડે કે બટા કઈ તકલીફ છે, બીમાર બીમાર છો, પેટમાં દુખે છે, શું થાય છે, કેમ થાય, પૂછવી. હું કામ રોજ જેટલા તોફાન કરતો એનાથી થોડાક ઓછા કરે ને તો ખબર પડી જાય કે આ કંઈક વાંધામાં લાગે છે. જરાક મોઢું ઢીલું પડી જાય, બે રોટલી ઓછી ખાય તો ખબર પડી જાય કે દીકરાને કંઈક થયું છે, એટલે તરત પૂછવું પડે કે ભાઈ શું થયું? આ આખા ગુજરાતની પબ્લિકના મોઢા પડી ગયા છે, ગાંધીનગર વાળાને ખબર નહીં હોય કે આ બધા માંદા પડ્યા છે, કંઈક અટવાય છે, કંઈક દુખી છે, કંઈક ઉપાધિમાં છે, નહીં ખબર પડતી હોય? આખા ગુજરાતના ખેડૂતોના મોઢા પડી ગયા છે તો ગાંધીનગરમાં નહીં દેખાતું હોય કે જે અમને મત દેતા તેના મોઢા કાં પડી ગયા? પણ ક્યાંથી દેખાય? અડધા ધૃતરાષ્ટ્રો છે ને અડધાને જોવું નથી આપણી હાલત શું છે એ, કોઈને આપણામાં રસ નથી. અડધા એવા છે ને અડધા આવા છે. હવે આપણી હાલત કોણ સુધારશે?
મને એમ લાગે છે કે આપણી હાલત બીજો કોઈ નહીં સુધારે, આપણે પોતે જ આપણી હાલત સુધારી શકશું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણા હાથની આંગળી ઉપર એક નિશાન આપેલું છે કે આ નિશાન તમે જ્યાં દબાવશો ને એવું તમારું થાય. બરબાદીનું બટન દબાવો તો બરબાદી થાય ને આબાદીનું દબાવો તો આબાદી થાય. હવે આપણા હાથમાં છે કે આપણું શું થાય? નહીતર આ તો નેતાઓ બધા કેવા કેવા આવી ગયા છે. અધિકારીશાહીની વાત કરી બાપુએ, એનો તો મારે જાહેરમાં હું દાખલો આપું, હવાર સુધી કહું તો એ વાત ખૂટે એમ છે, કે આખી સપ્તાહ કરવી પડે એમ છે. એટલી અધિકારીશાહી ગુજરાતમાં હાવી થઈ ગઈ છે. કોઈ નેતાનું કાંઈ ઉપજતું નથી. ભાજપના પાંચ ધારાસભ્યોએ વડોદરા વાળાએ હમણાં હૈયારો પત્ર લખ્યો, કાગળે નોખું ન બગાડ્યું, પાસે પાસે એકમાં સહી કરી. કેટલા દાજ્યા હશે, પાંચ કાગળ ન લખ્યા, ભેગું કર્યું. ખબર છે બધાને કે નથી ખબર? બધાને ખબર છે કોક કોકને જ. ભાજપના પાંચ ધારાસભ્યોએ એક, એક પત્ર સરકારી લેટર પેડ, ધારાસભ્યના લેટર પેડ ઉપર એમ લખ્યું કે અમારું કાંઈ ઉપજતું નથી મામલતદારો પાસે. લ્યો કરો હાચમ. ભાજપના ધારાસભ્યોનું મામલતદાર પાસે કાંઈ ઉપજતું નથી એવું ધારાસભ્યોએ લખીને આપ્યું. અને કોને આપ્યું? મુખ્યમંત્રીને. મને તો ઈ ખબર છે કે મુખ્યમંત્રી આવો કાગળ લખવા માંગે છે, પણ ઈ કોને લખે? આ તો ધારાસભ્ય હતા જ મુખ્યમંત્રીને લખ્યો, ઈ કોને લખે કે અમારું એને ઉપજતું એમ? હાવ લોલમ લોલ સરકાર હાલે છે, લોલમ લોલ. મેં તમને કીધું એમ સરકાર અને સમાજ બે અલગ વસ્તુ નથી. એટલે સરકાર લોલમ લોલ હોય તો શું થાય એનો દાખલો સમાજમાંથી સમજીએ. જે કુટુંબનો આગેવાન હજડબમ હોય એ કુટુંબ કોઈ દી દુખી થાય? કયો છે બધા થાય દુખી? બચુ બાપુ જેવો આગેવાન જે કુટુંબમાં હોય એ કુટુંબને કોઈ તું તારી કરી જાય? પણ ઢીલો આગેવાન જે કુટુંબમાં હોય ત્યાં શું થાય? હોય એટલા ઘરમાં બધાય દુખી થાય. હું કામ આગેવાનમાં કઈ તલમાં તેલ ન હોય, બાકી વાળાએ શું કરવાનું? જે કુટુંબમાં એક આગેવાન હજડબમ હોય એ કુટુંબનું કોઈ નામ ન લે, ન્યા કોઈ દી કઈ ઘટે નહીં, ન્યા કોઈ વાતની ચિંતા ન હોય. અને જે કુટુંબનો આગેવાન ઢીલો ઢફ હોય, મોઢામાં જીભ ન હોય, બોલી ન હોય કે ન્યા કોઈ દી હારા દી ન આવે, ન્યા કાયમ દુઃખ જ હોય. આપણા ગુજરાતના કુટુંબના આગેવાન કેવા છે? ઢીલા છે, ખજડ છે? હવે જ્યાં આગેવાન ઢીલો હોય, ખોવડ ખોવડે જ ખોટ પડી ગઈ હોય ને એમાં ધોખો કોના ઘરે જઈને કરવો? ઉપર જ બધું ખરાબ, કોઈ રણી ધણી નહીં. મામલતદારો ધારાસભ્યોનું ન માને અને ગોપાલ ઇટાલિયાનું ન માને તો સમજ્યા કાંઈ વાંધો નહીં ભાઈ, અત્યારે અમારો ટાઈમ નથી એટલે નહીં માનો તમે. પણ બીજેપીના ધારાસભ્યોની મામલતદાર ન માને તો આ દેશમાં લોકશાહી છે કે અધિકારીશાહી?
અને ચૂંટાયેલા માણસનું વજન જો સરકારમાં, અને સૌથી મોટી ગંભીર બાબત તો જુઓ કે ભાજપની સરકાર ત્રીસ વર્ષથી છે, તરી તરી વર્ષ સુધી હજડ બમ બહુમતીથી જો સરકાર ચૂંટાતી હોય તો વહીવટી તંત્ર ઉપર એની પકડ મજબૂત બનવી જોઈએ ઢીલી? તમને તરી વર્ષ સુધી વહીવટ હોપે તો વહીવટ મજબૂત થવો જોઈએ કે ઢીલો? એના બદલે આનું ઢીલું પડતું જાય છે. તરી વર્ષ સુધી મને એક કામ હોપો તો એ કામ હજડ બમ કરી દેવું, એને બદલે તરી વર્ષ પછી હવે આનું ઢીલું પડતું જાય છે. તો કઈ હદની કઈ હદની વ્યવસ્થા છે સરકારમાં? બાપુએ ચિંતા એવી વ્યક્ત કરી કે ભયનું શાસન છે. વારંવાર એને એક શબ્દ ઉપર બહુ ભાર મૂક્યો સતત. એનો અર્થ એવો કહેવા માંગે છે કે આ બાજુ ગુંડા બહુ વધારે હશે, અને બચુ બાપુએ એવું કહેવા માંગે છે કે આ આવું આવું તો હોય નહીં રાજકારણમાં. માણસનો છેલ્લો આશરો હું, તમે એમ કહો કે છેવાડાનો ગરીબમાં ગરીબ માણસ હોય એનો છેલ્લો આશરો હું, એના છેલ્લા આશરા બે હોય. કોઈ પણ નાનામાં નાનો, ગરીબમાં ગરીબ, લાચારમાં લાચાર માણસના છેલ્લા બે આશરા છે. એક છે પોલીસ સ્ટેશન ને એક છે સરકાર. હવે બે જગ્યાએ છે હોકારો, તો ક્યાં જવાનું? છેવાડાના માણસનો હોકારો, આશરો સરકાર છે કે મારું કોઈ ધણી નહીં તો સરકાર મારું સાંભળશે, મારી પાસે ઘર નથી તો સરકાર મારું સાંભળશે, મારા છોકરા ભણવાના પૈસા નથી તો સરકાર મારું સાંભળશે, મારી પાસે ખેડ કરવા માટે વ્યવસ્થા નથી તો સરકાર મારું સાંભળશે, મારી પાસે આ વ્યવસ્થા નથી તો સરકાર સાંભળશે. દરેક નાનામાં નાના માણસનો છેલ્લો આશરો સરકાર છે. પણ અહીંયા સરકારમાં જ ગુંડા બેઠા હોય તો તો બાપા જાવું ક્યાં? સરકારમાં તો માથાભારે માણસો આવી ગયા. ગામનો ઉતારમાં ઉતાર માણસ હોય મોટો નેતા અને કદાવરમાં કદાવર નેતા. તો સામાન્ય માણસે હવે આશરો કોનો લેવાનો? નહીતર રાજનીતિ બની જ એટલા માટે છે કે જે માણસને ભગવાને ઓછું આપ્યું હોય એને રાજનીતિના પ્લેટફોર્મ પરથી વધુ આપી શકાય. જે માણસને ભગવાને ક્ષમતા ઓછી આપી હોય એને ટેકો સરકાર આપે, અને જેને ભગવાને વધુ આપ્યું છે એને હજુ વધુ આપે. વ્યવસ્થા તો આવી રીતે બની હતી. એના બદલે આ તો નાના માણસને ડારા ડપારા કરવાના, ગાળું દેવાની, ખોટી એફઆઈઆર, ખોટી રીતે જેલમાં પૂરી દેવાના. આ પિયુષભાઈ ઉપર હમણાં હમણાં બે ચાર ખોટી એફઆઈઆરો થઈ. ભલે ઈ માણસ એ મજબૂત કાળજાનો માણસ છે, દર વખતે જાય છે અને હસતા મોઢે પાછા વહી આવે છે, પણ સમય બદલાહે ત્યારે શું થશે? આપણે વિચાર કરવો જોઈએ. આપણે પાપ કરતા પહેલા વિચાર કરવો જોઈએ કે સમય બદલાશે ત્યારે કઈ કોઠી મોઢું હંતાડવા જાહો. કેમ કે બધું યાદ રાખવાનું છે. અમે બધું યાદ જ રાખીએ છીએ, કઈ ગજની થોડા થઈ ગયા છે કે ભૂલી જાહું કોને ખોટી એફઆઈઆર કરી.
પણ આ સમય સમયનો ખેલ છે, આમાં હાથો ન બનવું જોઈએ કોઈએ. પિયુષભાઈ ખેડૂતો માટે લડે છે, ગામડાના માણસો માટે લડે છે, યુવાનો માટે લડે છે, બોલે છે, એનાથી વિશેષ તો કાંઈ એનો ગુનો છે નહીં. અને ગુનો કરનારા હું હું નથી કરતા એ અમે જાણીએ છીએ અને હવ જાણે છે. પણ તો ગુનો કરનારાને કોઈ પકડવા જાતું નથી, પણ અવાજ ઉઠાવનારાને જેલમાં પૂરી દેવામાં આવે છે. અમારા રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ અત્યારે જેલમાં છે. એમનો ગુનો એટલો જ છે કે એમણે કડદો કરનારાનો વિરોધ કર્યો. કડદો કરનારા જેલમાં નથી. શું કામ? કેમ કે એને ભાજપનું રક્ષણ મળેલું છે કે આ તો ભાજપમાં છે, આને ન પકડાય. અને ભાજપની સામે બોલનારા બધા જેલમાં જાય છે. પણ આઝાદીની લડાઈને અમે યાદ કરીએ તો કઈ એવું યાદ છે કે જેલની બીકથી કોઈ દી ક્રાંતિ રોકાણી પહેલાય નથી ને ભવિષ્યમાં નહીં રોકાય. જેલની દિવાલમાં તાકાત નથી કે બદલાવને રોકી શકે. એ કોઈ કોર્ટ કેસમાં કાગળ કચેરી પેન એફઆઈઆરમાં એવી તાકાત નથી કે માણસના અંદરની આગને રોકી શકે. જ્યારે આગ માણસના દિલમાં લાગી હોય ને ત્યારે કોઈ પેન, કાયદો, કાગળ એને રોકી ન શકે. એ તો ભાઈ ભડકો થાય ત્યારે છૂટું થાય. અને એટલે અમારી વિનંતી છે બધાને કે બધા પોતાના મનને ઢંઢોળે, પોતાના આત્માને પૂછે કે આ વ્યાજબી છે કે શું છે, આ ખોટું છે કે સાચું છે. બાપુએ માળિયા તાલુકાની ચિંતા કરી. ત્રીસ ત્રીસ વર્ષ થવા આવ્યા બીજેપીને સરકારને. આ માળિયા તાલુકામાં જે કાંઈ આપણા યુવાનો છે એના હાથમાં શું આવ્યું? સરકારે કોઈ વ્યવસ્થા રોજગારની કે આપણા છોકરા આગળ વધે, ભણે ગણે, સક્ષમ બને, કોઈ વ્યવસ્થા નથી કરી. વ્યવસ્થા કરી દારૂની, ડ્રગ્સની, એ બધી વ્યવસ્થા રેડી છે. પણ ભણવા ગણવાની, આગળ વધવાની, કોલેજની, યુનિવર્સિટીની, રિસર્ચ સેન્ટરો ખોલવાની, યુપીએસસી જીપીએસસી ની પરીક્ષા આપીને આપણા છોકરા ઊંચાઈ ઉપર પહોંચે એવી વ્યવસ્થા ક્યાં? સરકારને પૂછો તો કે કરી તો છે વ્યવસ્થા, પછી બીજી કેટલીક કરવી? દોસ્તો, આપણે આપણા મનને પૂછીએ કે આટ આટલા વર્ષ સુધી મત આપ્યા પછી આપણા છોકરાને ભણવાની હારી નિહાળ ન બનાવીએ ક્યાં? માળિયાની અંદર એક સારું દવાખાનું ન બન્યું? ભાજપના નેતા જે પંખા વગરની સાયકલો લઈને ફરતા હતા એના બંગલા બની ગયા. અને એના બંગલા એના ભાગમાં હશે તો ભલે બન્યા, ભગવાન એને હો વરો ન કરે, પણ તમારા બંગલા બન્યા તો એક અમારું હારું નાનું દવાખાનું ભેગું ભેગું ન બની શકે? બધા ભાજપના નેતાઓ અમીર થઈ ગયા, ભલે થઈ ગયા, હું તો કહું નથી વિરોધ આપણને, પણ અમારી નિહાળ ક્યાં? તમારા બંગલા બનાવતા બનાવતા થોડીક બે થેલી સિમેન્ટ વધી હોય એમાંથી અમારી હારી નિહાળ બનાવી નાખી હોત તો અમારા છોકરા નો મફત ભણે. પણ નહીં, એવું નહીં કરે. હું કામ કે એને કોઈ કહેવા વાળું નથી, કોઈ રોકવા વાળું નથી, કોઈ ટોકવા વાળું નથી. ખેડૂતોની હાલત જુઓ તમે કે ક્યારેક માવઠું આવે, ક્યારેક ઓછો વરસાદ આવે, ક્યારેક બહુ આવે, કોઈ ઠેકાણા નથી ખેડૂતની આવકના. અને આપણો તો આખો junagadh જિલ્લો મોટા ભાગે ખેતી આધારિત જિલ્લો છે.
અને એવા હારા પાક અહીંયા પાકે છે. આખા junagadh જિલ્લાના અલગ અલગ તાલુકામાં મગફળી કેટલી સારી પાકે છે, એમાં ઘેડની મગફળી તો સૌથી સારી પાકે. આપણે ત્યાં ડુંગળી સારી પાકે છે, દાડમ હારા પાકે છે, આપણે ત્યાં તુવેર હારી થાય, સોયાબીન, રાયડો, એટલી સરસ ક્વોલિટીનો પાક અહીંયા પાકે છે કે એની હું વાત કરવી. ત્રીસ ત્રીસ વર્ષ થઈ ગયા અહીંયા મોટી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ આવી શકે એમ હતી. બસો પાંચસો હજાર એકર જમીન કે વીઘા જમીનને કરીને મોટી ઇન્ડસ્ટ્રીઝ બનાવી શકાય હોત કે સિંગ અહીંયા પાકે, એનું તેલ અહીંયા નીકળે ને બ્રાન્ડ કરીને દુનિયા આખી વેચાય, પણ ન થયું. રાયડો અહીંયા પાકે તો એનું તેલ અહીંયા નીકળવું જોઈએ. કાંઈ વ્યવસ્થા ન થઈ, પબ્લિકનું તેલ કાઢ નાખ્યું, નીકળે એટલું લૂંટી લીધી, ચૂસી લીધી, પબ્લિકને આખું તેલ તેલ કરી નાખ્યું. કોઈ વ્યવસ્થા આપણા માટે ન થઈ. ટેકાના નામે મળતિયાઓને ટેકો આપવામાં આવે છે. આમે ઓણ જોયું કે ટેકાના ભાવે ખરીદી. કોને ટેકો? એના મળતિયાઓને, એના ગુંડાઓને, એના માણસોને કમાવા માટે છે, ખેડૂતો માટે? તમે જુઓ કે મગફળીમાં, સોયાબીનમાં, તુવેરમાં ટેકાના નામે શું હાલે છે? એકસો ને પચીસ મણ મગફળી સરકાર લેશે તો બાકીની કોના ઘરે દેવાની? કોઈ પૂછવા વાળું નથી, કોઈ આને રોકવા ટોકવા વાળું નથી દોસ્તો. આ અમે વળી હું ને પિયુષભાઈ, નિશુદાનભાઈ, ચૈતરભાઈ, રાજુભાઈ ના સાત આઠ જણાને વળી હું કુમતી હુજે ખામા સોંટ્યા છે ભાજપની. નકર કોણ બોલે છે એવડા મોટા ગુજરાતમાં? કોઈ બોલવા તૈયાર નથી, કોઈને વિરોધ નથી કરવો, બધાને જેમ હાલે એમ હાલવા દ્યો ભાઈ. પણ દોસ્તો, તમારું મન એમ કે કે આ ચાર પાંચ જુવાનિયા જે મથે છે એની સાચી દિશામાં છે, તો તમારા આશીર્વાદની અમને જરૂર છે. અમારી ઉપર થોડોક હાથ મૂકજો તમારો, એવી હું વિનંતી કરવા આવ્યો છું. અમે બધા બહુ નાના માણસો છીએ. પિયુષભાઈ બોલતા હતા, હું એક ટશે એની હામું હામું જોઈ રહ્યો હતો. બે હજાર ને એકવીસમાં પહેલી વખત પિયુષભાઈ જ્યારે આમ આદમી પાર્ટીમાં જોડાવાની ચર્ચા થઈ, અમે બે અમદાવાદમાં મળ્યા. પછી પાકું ચૂક જોડાવાનું છે અને ફાઇનલી અમદાવાદ ઓફિસેથી જોડાણા. ત્યારે કોંગ્રેસ પાર્ટીમાંથી ચૂંટાયેલા એક તાલુકા પંચાયતના સભ્ય તરીકે સારું કામ કરતા હતા, પણ મોટા પ્લેટફોર્મ પર નહોતા. બોલવાનું બહુ માપનું માપનું ફાવતું હતું. લડાઈ લડતા હતા, આક્રમક સ્વભાવના વ્યક્તિ છે, લડાયક સ્વભાવના વ્યક્તિ છે, અન્યાય થતો હોય તો છાનામાના બેહે નહીં એવા વ્યક્તિ છે. પણ આજ એને જ્યારે મેં સ્ટેજ ઉપર જોયા કે ધડાધડ ધડાધડ હજડ બમ બોલે છે, મેં કીધું આમનામ હાકે રાખે ને તો મારે સારું. કેટલું સરસ નેતૃત્વ તૈયાર થયું. મિત્રો, આમ આદમી પાર્ટીને તમારે આશીર્વાદ હું કામ આપવાના છે? બચુ બાપુ, અમને હું કામ આશીર્વાદ આપવાના છે? એનું કારણ કહું કે આ પિયુષભાઈ જેવો નેતા પેદા કર્યો. એ હતા પેલા માળિયામાં તાલુકા પંચાયતના સભ્ય હતા, આજ આખું ગુજરાત ઓળખે છે. એવો હજડબમ આગેવાન ઊભો કરવાનું કામ આમ આદમી પાર્ટીએ કર્યું. દોસ્તો, રાજુભાઈ કરપડાએ સારું કામ કરે છે અને કરતા હતા પેલા, પણ આજ આખું ગુજરાત ઓળખે છે કે નહીં? હું કામ આમ આદમી પાર્ટીએ એવા હજડબમ આગેવાનને સપોર્ટ આપી, પીઠબળ આપી, જ્યાં જરૂર પડે ત્યાં ટેકો આપીને એવા આગેવાન પેદા કર્યા. પ્રવીણભાઈ રામ, યુવરાજસિંહ જાડેજા, ચૈતરભાઈ વસાવા, સાગરભાઈ રબારી, નામ લેવા બેહો તો એવડું લાંબુ લિસ્ટ છે કે લોકોની છાતી ગદગદ ફૂલે. એ બધાય આગેવાનોને આગળ લાવવાનું, મજબૂત બનાવવાનું, ટેકો આપવાનું અને ગુજરાતની જનતાને એક સારો આગેવાન આપવાનું કામ કઈ પાર્ટીએ કર્યું? આમ આદમી પાર્ટીએ દોસ્તો આ કામ કર્યું છે. ગુજરાતને સારા નેતા આપવાનું કામ કર્યું છે. અને એટલે તમારા આશીર્વાદની જરૂર છે કે તમને આ બધા જ નેતાઓ જો સારા માણસો લાગતા હોય તો તમારા એક આશીર્વાદથી હજુ હારા હારા નેતાઓ ગુજરાતને મળતા રહેશે. ભાજપે શું આપ્યું ગુજરાતને? રોડ, રસ્તા, વીજળી, પાણી, શિક્ષણ, દવાખાના, સરકારી ઓફિસની વાત તો છોડો, જેની સભા થઈ હોય ને ભાષણ સાંભળવા જવાનું મન થાય ને એવો એક નેતા અત્યારે એની પાસે નથી. બીજી તો ક્યાં વાત કરવાની. હમણાં નવું નવું મંત્રીમંડળ બનાવ્યું. વિસાવદરની ચૂંટણી પછી મંત્રીમંડળમાં ફેરફાર આવ્યો, ખબર છે બધાને? એટલે મને એક ટીવી વાળા ભાઈએ પૂછ્યું કે આ નવું મંત્રીમંડળ બન્યું, તમારું શું કેવું છે ગોપાલભાઈ, તમારી પહેલી પ્રતિક્રિયા આપો. આમ માઇક કર્યું. મેં કીધું મારે કાંઈ પ્રતિક્રિયા આપવી નથી, તમને ખાલી હું એટલું જ કહેવા માંગુ છું કે આ નવા મંત્રી જે બનાવ્યા એની અંદર બહુ લાયકાત છે, બહુ આવડત છે, બહુ અનુભવ છે, બહુ હોશિયાર છે અને બહુ લાયકાત વાળા માણસ છે એટલે બનાવ્યા હોય એવું લાગે છે કે કાંઈ લાયકાત નથી એટલે બનાવ્યા હોય એવું લાગે છે? તમે કયો જઈ, તમારું શું માનવું છે? બહુ લાયકાત છે એટલે બનાવ્યા છે, કાંઈ લાયકાત જ નથી એટલે બનાવ્યા? કયો જઈ તમે? તો આ પહેલી પ્રતિક્રિયા તમે જાણો હવે, એમાં જે સમજ્યા તે તમારું. ગાંડાને ખબર છે કે કાંઈ લાયકાત નથી એટલે બનાવ્યા છે. એમાં હું પહેલી પ્રતિક્રિયા આપવાની, છેલ્લી પ્રતિક્રિયા આપું કે લાંબુ નહીં હાલે. છેલ્લી પ્રતિક્રિયા પછી લાંબુ હાલવાનું જ નથી તો કેવું હું? પણ દોસ્તો આપણે બધાએ વિચારવું પડશે. વિસાવદરની જનતાએ આપણને બધાને એક રસ્તો બતાવ્યો છે, આપણને એક દીવા દાંડી જેવું કામ કરી બતાવ્યું છે જો આમ થાય, કરવું હોય તો થઈ શકે એમ છે. અને એટલે ગુજરાતભરની જનતા વિસાવદરના ખેડૂતોમાંથી પ્રેરણા લઈને આગળ વધે એવી મારી લાગણી છે. અમે બધા તો બહુ નાના માણસો છીએ, અમારું આમ ઘરેય નાનું. આ પિયુષભાઈ છે, એના બાપુજી વર્ષોથી નથી, ઘરના વડીલ ભાઈ ઈ છે, મારાય પપ્પા નથી. આ અમે બધા કેવા માણસો છીએ તમે વિચાર તો કરો એક વખત કે બાપ વગરના મોટા થયા, રેઢા રેઢા અહીંયા પહોંચ્યા અને રાજકારણમાં અવડી મોટી જગ્યા સુધી પહોંચવાની કોશિશ કરી તો કાંઈ નાની આવડત હશે અમારી પાસે? તમે એની કદર કરીને એક મત નહીં આપો?
માણસો તાલુકા પંચાયતની ટિકિટ હાટું થઈને મોટા નેતાના છોકરાને કૂતરાય રમાડવા માંડે છે, ગલો ગલો કરે છે, કરે ભાઈ ટિકિટ મળી જાય તો. પાટીલના બંગલે કેટલાય કૂતરા રમાડ્યા, કોકને મળીને કોકને ન મળી. ત્યાં પ્રમુખ બદલાઈ ગયો, બહુ કૂતરા રમાડી લીધા ને માંડ વારો આવ્યો ત્યાં પ્રદેશ પ્રમુખ બદલાઈ ગયા. હવે નવા પ્રમુખના કૂતરા રમાડવાના. માત્ર તાલુકા પંચાયતની ટિકિટ હાટું આવા ધંધા કરનારા નેતાય પડ્યા છે. એવા જમાનામાં સ્વબળ ઉપર, પોતાની જાત મહેનત પર, પોતાની આવડતના દમ પર, પોતાની તાકાતથી લડીને, બાંધીને, નોર મારીને પોતાની જગ્યા રાજનીતિમાં બનાવી, એ કઈ નાની વાત છે? તમે કહો તો ખરા, એ કઈ નાની વાત છે ભાજપની સામે જગ્યા બનાવવી? લોકોએ આખી જિંદગી ગહી નાખીને તો ગામ પંચાયતમાં સરપંચ નથી બની શકતા ને ગામને અવળા રવાડે ચડાવ્યો એ અલગ.